ધાનેરા તાલુકાના થાવર ગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે રાત્રિ દરમિયાન એક વૃદ્ધને ધાનેરા તરફથી આવતા વાહને ટક્કર મારતા વૃદ્ધનું મોત નીપજ્યું છે. જોકે કલાકોની જહેમત બાદ ધાનેરા પોલીસે વૃદ્ધની ઓળખ કરી પરિવારના સભ્યોને મૃતદેહ સોંપ્યો હતો. અમદાવાદ ખાતે રહેતા ઉગમરામ દરજીએ પોતાના પિતાને વતને મોકલવા માટે ખાનગી બસમાં બેસાડી અમદાવાદ ખાતેથી રવાના કર્યા હતા. જોકે ગત શનિવારની સવાર સુધી પિતા પ્રેમારામ દરજી ઘરે પરત ના ફરતા પુત્રએ મોબાઈલ દ્વારા સંપર્ક કર્યો હતો. જોકે કોઈ અજાણ્યા ઈસમે ઉપાડી મોબાઈલ તેમજ બેગ બસમાં પડ્યું હોવાનું જણાવ્યું હતું. પ્રેમારામના બંને પુત્રોએ અમદાવાદ અને રાજસ્થાન શિવ શહેર તરફથી વિવિધ હોટલો પર પોતાના પિતાને શોધવા માટે પ્રયત્ન કર્યા હતા. જે શોધખોળ દરમિયાન ધાનેરા પોલીસ મથકેથી પુત્ર ઉગમરામ પર મોબાઈલ દ્વારા સંપર્ક કરી પોતાના પિતાનો અકસ્માત થયો હોવાનું કહેતા બંને પુત્રો ધાનેરા ખાતે આવી પહોંચ્યા હતા. ધાનેરા પોલીસે બનાવની હકીકત મેળવતા વૃદ્ધ પ્રેમારામ દરજી ખાનગી ટ્રાવેલ્સમાંથી બાથરૂમ કરવા માટે બસ નીચે ઉતરે છે. જોકે રાત્રિના અંધારામાં ધાનેરા તરફથી આવતી એક કારે વૃદ્ધને ટક્કર મારતા વૃદ્ધનું ઘટના સ્થળે મોત થયું હતું. આ મામલે મૃતકના પુત્રે કારના નંબર સાથે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ આપી છે.